તમે જે મગફળીનું હલર જોઈ રહ્યા છો, સિંગનું હલર વેચવાનું છે. મેરુભાઈને વિડીયોની અંદર માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મગફળીનું હલર વેચવાનું છે, જેમના ઓનર છે મેરુભાઈ. કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. સારું અને ફૂલ સાચવેલું મગફળીનું હલર થ્રેસર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર હલર રૂબરૂ જોઈ, ચેક કરી અને ખરીદી કરી શકો છો. મેરુભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. હલર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, કેમ કે વેચાઈ જશે હલર તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ સામાન પણ તમને સાથે મળી જશે, સડો નથી, મગફળી એકદમ ચોખ્ખી નીકળશે. ટાયરનું કન્ડિશન સારું, તાત્કાલિક વેચવાનું છે. કિંમત અંદાજિત પંચાણું હજાર રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે. અને તમારે આ હલર લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને પ્રોપર જસદણ ગામે જોવા મળશે. ટ્રેક્ટરથી ચાલતું આ હલર છે. મેરુભાઈનું થ્રેસર લેવા માટે તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મેરુભાઈ નામ નવ્વાણું સાત એંશીવાળા નંબર પર કોલ કરી અને હલરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.